હવે આ જ જે પ્રત્યક્ષ છે એમાં જ આખું અનંત પ્રત્યક્ષ છે, એમાં જ કે જે કાંઈ નથી એવો અહંકારનો ભ્રમ રહ્યો છે. આજે જે પરમાત્મા જ છે એ પરમાત્મા જ રહ્યો છે. કોઈ અહંકારના નો ભ્રમ નથી ને કોઈ જગતનો ભ્રમ નથી, એવો કેવળ પરમાત્મા જ રહ્યો છે, અનંત ચૈતન્ય પ્રકાશ. તો એ બે અહીંયા જ છે. અહીંયા એટલે સર્વત્ર, બરાબર ને? તો એ બે કેવી રીતે ઓળખાય કે આ કાંઈ નથી એવો અહંકારનો ભ્રમ રહ્યો છે અને આ જે બધું જ છે, કેવળ છે, પોતે જ છે, એક જ અનંત અને પૂર્ણ, બીજું કોઈ નથી, બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી. તો એ પરમાત્મા રહ્યો છે. આ કાંઈ નથી એવો અહંકારનો ભ્રમ રહ્યો છે અને આ પોતે એ કેવળ પરમાત્મા રહ્યો છે. અહીં જ આ બધું છે એમાં જ. તો એક બે એકદમ મૂળ મુખ્ય લક્ષણથી, એક જ લક્ષણથી કઈ રીતે ઓળખાય? અહંકારનો ભ્રમ રહ્યો છે. સમજાય? અમે એક જ એક જ લક્ષણથી કહી દઈએ અમે, તમે કહો.
જે ઓરિજિનલ રિયલ
બધાય અનુભવે એવું કે આ સાક્ષાત પરમાત્મા છે અને આ કાંઈ નથી એવો ખોટો અહંકારનો ભ્રમ છે.
જે ઓરિજિનલ રિયલ ટ્રુથ છે એ પોતે એટલો બધો પૂર્ણ છે કે એને એની અંદર બીજું કંઈ નથી અને એની શાંતિ અચ્યુત છે, પરમ શાંતિ અચ્યુત, જરા પણ સ્વરૂપ છોડતી નથી એવું છે. અને પેલો જે અહંકારનો ભ્રમ છે એમાં હું અને જગત બે સાચું અને પછી એની બધી જ જફા, જમેલા, ઝંઝટ બધું જ, અને બોલવાનું ખાલી આ શબ્દો.
જે ખોટો અહંકારનો ભ્રમ છે, જે કાંઈ જ નથી, સમજાય, એમાં અશાંતિ જ હોય. અને જે સાચો પરમાત્મા હોય, કેવળ પરમાત્મા, તેમાં પરમ શાંતિ જ છે. એક જ લક્ષણ. પેલો ભલે બોલે મારે શાંતિ છે, બળતરા જ હોય.